હેલો મિત્રો, તો આપણા આ નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આ લાદીનો ટ્રક છે એ ખાલી કરવાનો છે ને હેઠી ઉતારીને અને ખડકવાનો છે. તો મિત્રો, મારો આ યુટ્યુબમાં પહેલો બ્લોગ છે, તો બ્લોગ ઉતારતા આપણે આવડતું નથી. આ ભાઈબંધ આપણે કામે આવ્યા છે એટલે બ્લોગ ઉતારતા શીખવાડ્યું કે કેવી રીતના બ્લોગ ઉતાર.
હાય દોસ્તો, કેમ છે બધા? મજામાં અને મજામાં જશો ને? અત્યારે ભાઈ આપણે એક નવી ચેનલ શરૂ કરી દીધી છે આ ભાઈએ. તો અત્યારે છે ને આપણે ગાડી કરવાનું, ખાલી કરવાનું કામ ચાલુ છે અને આમ આપણી સાથે છે ધીરુભાઈ અને પિયુષભાઈ, બધા એક સાથે લાગી ગયા. તો કરીએ ફટાફટ કામકાજ. તો ઝપટ બોલાવવાની છે, ગેંડીઓને બધું હાર લીધી અને પેટી ઓલરેડી હારવાની છે ઓલમોસ્ટ. બાસિયાને બધું આવી ગયું ફર્સ્ટ ક્લાસ. તો એ બધું વ્યવસ્થિત હારવાનું છે, ગોઠવવાનું છે. ને આ ભાઈ બોલીને બ્લોગ બનાવતા નથી, શરમાઈશ થોડા ઘણા. તો કંઈ નહીં, તો ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય ગોપાલ, જય દ્વાર.
તો ભાઈબંધે મને શીખવાડ્યું કે બ્લોગ આવી રીતના બનાવાય. જો કે આપણે પહેલો વહેલો બ્લોગ છે એટલે બનાવતા આવડતો નથી, એટલે આપણે બોલીને બ્લોગ ઉતારીશું હવે. અને અમે હવે આવી ગયા છે લાદીના કારખાનામાં જમવા માટે, કેમ કે ઓલરેડી જમવાનો ટાઈમ થઈ ગયો છે. ને ચાલો બધા જમવા. તો મિત્રો, આપણે જમીને વહી આવ્યા છીએ આપણે ટ્રક ખાલી કરવા માટે. આપણે સવારનો તો એટલો ટ્રક ખાલી કર્યો હતો, તો હવે આપણે એટલી લાદી ઉતારવાની છે. તો કે સવારની લાદી ખડકી છે અટાણે, અહીંયા જોવું તમે જોઈ શકો. અને આપણે એટલો ટ્રક ઉતારી લઈએ. હવે આપણો ટાઈમ ચાલુ થઈ ગયો છે. મિત્રો, હવે લાદી ઉતારવાની હતી એ અમે ઉતારી લીધી છે અને હવે અહીંયા સ્ટોક કરી દીધો છે લાદીનો, જોવો તમે. ને હવે આપણે બીજું કામ કરીએ. મિત્રો, હવે અમારે કરવાનો છે કલર. આ એંગલ તમને દેખાય છે, એમાં આપણે કરવાનો છે કલર. આપણા પિયુષભાઈ છે એ કલર કરે છે. તમને કલર દેખાડી દઉં. તો આ ફરતી ઇંગોલું છે, એમાં આપણે કલર કરવાનો છે. મિત્રો, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે આ ટૂંકી ટૂંકી ઇંગલુમાં કલર માર્યો છે. જો ફરતી જ્યાં જ્યાં સુધી આપણે અંબાતું હતું ત્યાં ત્યાં સુધી આપણે ઇંગલુમાં કલર મારેલો છે. હવે આપણો ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો. તો હવે કપડાં ચેન્જ કરી લીધા છે અને હવે નીકળીએ ઘરે. મિત્રો, હવે હું આવી ગયો છે ઘરે. તો આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. એ બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.